ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, રાજા ભોજની આજે સરસ કથા સાંભળીશું. ઉજ્જૈન નગરીના રાજા ભોજની એક વાત છે. તે રાજા પ્રજાવત્સલ હતા. પ્રજાના સુખ દુઃખ જાણવા માટે રાત્રે વિહાર કરવા નીકળતા. એક દિવસ રાજા એક ગરીબ બ્રાહ્મણના ઝૂંપડા પાસેથી પસાર થઈ રહ્યા હતા, તો બ્રાહ્મણ તેની પત્ની સાથે એવી વાત કરી રહ્યા હતા તે રાજા સાંભળવા ત્યાં ઊભા રહી ગયા. બ્રાહ્મણ તેની પત્નીને કહે છે કે આપણાથી હવે કામ થતું નથી, કેમ કે આપણી હવે ઉંમર ઘણી થઈ ગઈ છે અને આપણે પુત્ર પણ નથી. માટે હું આપણા રાજા પાસે જઈને કહીશ કે જીવન નિર્વાહ થાય એટલું ધન આપો. પછી સવાર પડતા બ્રાહ્મણ રાજા પાસે ગયા ત્યારે રાજાએ તેને 100 સોના મોહર આપ્યા. બ્રાહ્મણ તો ખુશ થતા પોતાના ઘરે આવ્યા અને સોના મોહરનું ભરેલું સંદૂક એક બાજુ મૂક્યું. પછી રાત્રે સૂતા હતા અને સવાર સંદૂકમાં જોયું તો સોના મોહર ન હતા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી વિચાર કરવા લાગ્યા કે અરે આ શું, બારી બારણા બંધ હતા અને કોઈ વ્યક્તિ ઘરમાં આવ્યું પણ નથી, તો સોના મોહર ક્યાં ગઈ? બ્રાહ્મણ વળી રાજા પાસે ગયા અને બધી હકીકત કહી. રાજા ભોજે ફરીવાર બ્રાહ્મણને 100 સોના મોહર આપી. બ્રાહ્મણ તે લઈને ફરી પાછા ઘરે આવ્યા અને રાત્રે સૂતા અને વહેલી સવારે સપનું આવ્યું, જે રાજા બ્રાહ્મણને કહે છે કે મેં તમને જે ધન આપ્યું છે તે મને પાછું આપો, કેમ કે રાજ્ય પર મોટું સંકટ આવ્યું છે. બ્રાહ્મણે બધું જ ધન ખુશી ખુશીથી આપી દીધું. પછી બ્રાહ્મણ સવારે જાગ્યા ત્યારે જોયું તો 100 સોના મોહર સંદૂકમાં ન હતી. હવે તે વિચાર કરવા લાગ્યા કે આ શું, જે સ્વપ્નમાં મેં જોયું એ સાચું હતું શું? સપનામાં બનેલી ઘટના હકીકતમાં બદલાઈ ગઈ? બ્રાહ્મણ પાછા રાજા પાસે આવ્યા અને રાજાને બધી વાત કરી. રાજાએ કોષાધ્યક્ષને કહીને ફરીથી 100 સોના મોહર અપાવી. પણ રાજા ભોજ વિચારમાં પડી ગયા કે આ શું થઈ રહ્યું છે? રાજાએ નિર્ણય કર્યો કે આજે હું ખુદ તપાસ કરવા જઈશ. કે જ્યાં રાત્રિનો ત્રીજો પહોર થયો અને રાજાએ જોયું તે રાજા આશ્ચર્યચકિત થઈ ગયા. આબેહૂબ એકદમ એમના જેવા જ, રાજાના જેવા જ વ્યક્તિને એમણે જોયા. રાજાએ તેને કહ્યું કે તમે કોણ છો ને આ ગરીબ બ્રાહ્મણને શા માટે હેરાન કરો છો? રાજા ભોજ તો હું છું ને તમે મારા રૂપે કેમ આવ્યા છો? તે વ્યક્તિએ જવાબ આપ્યો, રાજા તમે નથી જાણતા કે આ બ્રાહ્મણ બ્રાહ્મણી પૂર્વજન્મના કર્મના ફળ ભોગવી રહ્યા છે. તેની પાસેથી રૂપિયા તો ગાયબ થઈ જ જશે, પણ પોતાની મહેનતનું આ મકાન પણ પડી જશે. તે આ રૂપિયાનો ઉપયોગ નહીં કરી શકે, કેમ કે તેના ભાગ્યમાં સુખ જ નથી. રાજન, દરેક વ્યક્તિને પોતાના કરેલા કર્મનું ફળ ભોગવવું જ પડે છે. આ બ્રાહ્મણને પોતાના કર્મના ફળ મળી રહ્યા છે.
રાજા ભોજ કહે છે કે એમાં કોઈ સંશય નથી, પણ મહારાજ, મારી વિનંતી છે કે તમે તેને દંડ ન આપો, હું દંડ ભોગવવા તૈયાર છું. ત્યારે તેણે કહ્યું કે રાજા, કર્મના ફળ તો દરેક વ્યક્તિને ભોગવવા પડે છે. એમ કહીને તે અદૃશ્ય થઈ ગયો. પછી એક દિવસ રાજા ભોજ ઝડપી અને તાકાતવાર ઘોડા ઉપર બેસીને જંગલમાં શિકાર માટે નીકળ્યા. રાજાની સાથે સિપાહીઓ પણ હતા. શિકારની શોધમાં શોધતા શોધતા પોતાના રાજ્યની સીમા ઉપર પહોંચી ગયા અને સિપાહીઓ પાછળ રહી ગયા. અને ત્યારે ઘોડાએ ઊંચા પહાડ ઉપર એક છલાંગ મારી. રાજા ભોજ ઘોડા ઉપરથી પડી ગયા અને લોહી લુહાણ થઈ ગયા અને બેભાન થઈ ગયા. માથાનો મુંગટ પણ પડી ગયો. પછી જ્યારે રાજાને ભાનમાં આવ્યા ત્યારે તેણે જોયું કે તેના પાસેના રાજ્યના સિપાહીઓના કબજામાં હતા. સિપાહીઓએ પૂછ્યું કે તું કોણ છો અને અહીં કેવી રીતે આવ્યો? રાજા સાવ મૂંગા થઈ ગયા, કંઈ બોલ્યા નહીં. રાજા ભોજ કંઈ જવાબ ન આપ્યો. તેથી સિપાહીઓએ તે રાજાને શત્રુ સમજીને ખૂબ માર માર્યો અને નગરની બહાર સુમસામ જગ્યામાં ફેંકી દીધા. તે રાજ્યમાં ગંગુ તેલી રહેતો હતો. તે ત્યાંથી પસાર થયો. તેની નજર રાજા ઉપર પડી. રાજાના કર્મ ભાગ્યે રાજાએ એને ગંગુ તેલીના ઘરે પહોંચાડી દીધો. ગંગુ તેલીએ મલમપટ્ટી કરીને રાજાને સાજા કર્યા. ગંગુ તેલી રાજાને જોઈને સમજી ગયો હતો કે આ કોઈ સાધારણ વ્યક્તિ નથી, પરંતુ રાજા જાણતા હતા કે જો હું મારી સાચી ઓળખ આપીશ તો અહીંનો રાજા મને શત્રુ સમજીને જેલમાં પૂરી દેશે. માટે રાજા ભોજ ચૂપ જ રહ્યા. ગંગુ તેલીએ રાજાને પોતાને ત્યાં કામ કરાવવા રાખી લીધા. રાજાએ મનમાં વિચાર્યું કે ગંગુ તેલીએ મને જીવન દાન આપ્યું છે, માટે મારે તેને કરજ ચૂકવવું જ છે. રાજા ત્યાં જ કામ કરવા લાગ્યા અને કામ કરતા જાય છે અને ગીત ગાતા જાય છે. આમ આખો દિવસ રાજા ભોજ ગંગુ તેલીને ત્યાં કામ કરે છે. ગંગુ તેલીને ત્યાં તેલ લેવા ગ્રાહકો આવે, તેને ગીત સંભળાવતા જ મોજમાં આવી જતા અને સાથે તેઓ પણ ગીત ગાવા લાગતા હતા. તે રાજ્યના રાજાને પણ સંગીત ખૂબ જ ગમતું અને રાજકુંવરીને પણ સંગીત અતિ પ્રિય હતું. તેથી તેઓ સંગીત શીખી રહી હતી. તે રાજાના રાજ્યમાં સંગીત, નૃત્ય અવારનવાર થતા રહેતા અને રાજા સંગીતકારો, નૃત્યકારોને ઇનામો પણ આપતા. આ વખતે પણ રાજાના રાજ્યમાં સંગીતનું મોટું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં સર્વથી શ્રેષ્ઠ ગાન કરે તેવા વ્યક્તિને શોધવાનો હતો. તેથી ગંગુ તેલીએ પોતાને ત્યાં રહેલા રાજા ભોજને રાજ્યમાં ગાવા માટે તૈયાર કર્યા. પછી રાજા ભોજ ગંગુ તેલીની સાથે રાજ્યમાં આવ્યા. તે સાદા વસ્ત્રમાં હતા, પરંતુ તેમ છતાં રાજાના ગુણો પ્રતિભાથી શોભતા હતા. ત્યાં આવેલા મોટા મોટા ગાયકો પોતપોતાના ગીત રજૂ કરે છે, પરંતુ રાજકુંવરી વસુંધરા હજુ શ્રેષ્ઠ ગાયકની તલાશમાં હતી. તેવામાં ખૂણામાં બેઠેલા રાજા ભોજને ગાવા માટે આજ્ઞા કરી.
રાજા ભોજે ગંગુ તેલીનો નોકર છું તેવી પોતાની ઓળખ આપી અને ગાવાનું શરૂ કર્યું. આ તેજસ્વી યુવાનનું ગાયન સાંભળીને દરબારમાં બેઠેલા બધા જ લોકો મંત્રમુગ્ધ થઈ ગયા. ચારેય તરફથી વાહ વાહનો અવાજ આવવા લાગ્યો. રાજકુમારી પણ મોટેથી કહેવા લાગી, વાહ, શ્રેષ્ઠ ગાયક, મહાન ગાયક. પહેલી વાર રાજકુમારી આવી રીતે ખુલ્લી સભામાં બોલતા જોઈ રાજા અને સભાજનોને અજીબ લાગ્યું. તે યુવકનું ગાવાનું સાંભળીને રાજકુમારી તેના પર વારી જ વરી જતી હતી અને ફરીવાર ઊભા થઈને મોટેથી કહેવા લાગી, આ જ છે શ્રેષ્ઠ ગાયક, આ જ છે મારો જીવનસાથી. ત્યારે રાજાએ કહ્યું, બેટા, આવી રીતે વંશ જોયા વગર આમ કહેવું યોગ્ય નથી, કેમ કે તું કોઈ સાધારણ કન્યા નથી, તું તો રાજકુમારી છો. ત્યારે રાજકુમારી બોલી, પિતાજી, આ યુવક કોઈ સાધારણ નથી, આ કુળવાન વ્યક્તિ છે, તેની તમે પરીક્ષા કરીને જોઈ લ્યો. રાજાના રાજ્યમાં જ્ઞાનીઓની કમી ન હતી. તેના રાજ્યમાં ચાર દેવો હતા: ધર્મદેવ, કર્મદેવ, તપદેવ અને પુણ્યદેવ. આ ચાર વિદ્વાનો સભામાં બેઠા હતા. રાજાએ સભાજનોને સંબોધતા કહે છે કે આ ચાર વિદ્વાનો શ્રેષ્ઠ ગાયકની પસંદગી કરશે અને વસુંધરાને વરવા યોગ્ય યુવકના ગુણો બતાવશે. રાજા સિદ્ધરાજે સૌથી પહેલા ધર્મદેવને પ્રશ્ન પૂછ્યો, આ પૃથ્વી પર સૌથી ધાર્મિક કોણ છે? ત્યારે ધર્મદેવે કહ્યું કે રાજા, તમે તો બુદ્ધિનો ભંડાર છો, પણ મને જ્યાં સુધીનું જ્ઞાન છે તે પ્રમાણે ઉજ્જૈન નગરીના રાજા ભોજ સૌથી ધાર્મિક છે. પછી તપદેવને પ્રશ્ન પૂછ્યો કે તપદેવ, તમે કહો કે તમે કોને તપસ્વી માનો છો? ત્યારે તપદેવે કહે છે કે રાજા, તપસ્વી તો રાજા ભોજ જ છે, કેમ કે કેટલાક યુદ્ધોમાં જીવન મૃત્યુની વચ્ચે રહીને વિજય થયા છે. આવા તપસ્વી વ્યક્તિને મૃત્યુ પણ નજીક આવી ન શકે. રાજા સિદ્ધરાજે ત્રીજો પ્રશ્ન કર્મદેવને પૂછ્યો કે તમે કહો કે આ ધરતી પર કોના કર્મ સારા છે? કર્મદેવે કહ્યું, મહારાજ, રાજા ભોજના સારા કર્મો છે. રાજાએ છેલ્લો પ્રશ્ન પુણ્યદેવને પૂછ્યો કે પુણ્યદેવ, તમે કહો કે આવો કોણ પુણ્ય આત્મા છે કે મારા રાજ્યમાં આવીને મારી કન્યાનું પાણી ગ્રહણ કરે? ત્યારે પુણ્યદેવ કહે, રાજા, આ ધરતી પર પુણ્ય આત્મા તો રાજા ભોજ જ છે. ચારેય દેવોનો જવાબ સાંભળીને આખી સભામાં સન્નાટો છવાઈ ગયો. તેમ છતાં તે યુવક તો શાંત અને ગંભીર ઊભો હતો. રાજા સિદ્ધરાજે તેને કહ્યું કે તું શ્રેષ્ઠ ગાયક અવશ્ય છો, પરંતુ સભાસદોનો નિર્ણય મેં સાંભળી લીધો છે અને તે પણ સાંભળી લીધો હશે, અને રાજકુમારીએ જાણે અજાણે આવું વર્તન કર્યું છે, પણ તેને વરવા યોગ્ય તો રાજા ભોજ જ છે. ત્યારે તે યુવક બોલ્યો નહીં. રાજા ભોજના ગુણોથી પણ કોઈક મોટી શક્તિ છે.
જે મહારાજ આવા ગુણિયલ વ્યક્તિને પણ પોતાના વશમાં રાખે છે. ત્યારે રાજા સિદ્ધરાજે ઊંચા અવાજે તે યુવકને કહ્યું કે તું અમારા વિદ્વાનોનું અપમાન કરે છે? શું ધર્મ, કર્મ, તપ અને પુણ્યથી પણ કોઈ મોટી શક્તિ છે? યુવક, તને નથી ખબર કે અમારા વિદ્વાનોના અપમાન કર્યાનો શું દંડ છે? ત્યારે તે યુવક કહે છે કે મહારાજ, દંડ તો ખરાબ કર્મોનું હોય, સત્ય બોલવાથી નહીં. સત્ય બોલવા પર તો ઇનામ મળે છે. રાજા સિદ્ધરાજે કહ્યું, શું સત્ય? કેવું ઇનામ? તપ, કર્મ, ધર્મ, પુણ્યથી પણ અધિક કંઈ હોય છે? ત્યારે યુવકે કહ્યું, હા મહારાજ, ભાગ્ય. રાજા ભોજ આ ચાર ગુણો, રાજા ભોજની અંદર આ ચાર ગુણો હોવા છતાં અહીં તહીંની ઠોકર ખાઈ રહ્યા છે. નસીબ પ્રબળ છે. ચાર ગુણો પણ ભાગ્ય નથી ટળી શકતા. ત્યારે રાજા સિદ્ધરાજે પૂછ્યું, તે તું શું કહેવા માંગે છે? તું શું રાજા ભોજ છો? ત્યારે યુવક બોલ્યો, હા મહારાજ, હું જ રાજા ભોજ છું. આ બધો જ ભાગ્યનો ખેલ છે. રાજા ભોજે આગળની બધી જ હકીકત સંભળાવી. ત્યાર પછી રાજા સિદ્ધરાજે રાજકુમારી વસુંધરાને રાજા ભોજ સાથે પરણાવી દીધી. તો મિત્રો, આ વાર્તાનો સાર હતો કે ભાગ્યનો ખેલ. ભાગ્યનો ખેલ સૌથી ઉપર છે. ગમે તેવા ગુણ હોય, તપ હોય, પૈસા કંઈ પણ હોય, પણ એનાથી ઉપર તો ભાગ્ય જ છે. જે ભાગ્યમાં હોય તે જ થાય છે. આ વાત આપણને આ વાર્તામાંથી જાણવા મળે છે. તો મિત્રો, વાર્તા સારી લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank.